ભ્રષ્ટાચાર, અનાજનો હહરતો ભ્રષ્ટાચાર કે ગુજરાતની અંદર એટલો ભ્રષ્ટાચાર સસ્તા અનાજની દુકાનમાં કે વાત જ નહીં કરાય, રેલમ સેલ જ છે. આ ભાજપની સરકારમાં ભાજપના જ સંચાલકો આવું કરતા હોય તો પછી બીજા હું નહીં કરે?
જિલ્લા પંચાયતના સદસ્યના પતિ છે, એમના ઘરેથી એમના વાઈફ છે, જિલ્લા પંચાયતના સદસ્ય છે ભાજપની અંદર.
2005થી દુકાનદાર છું. કોઈ એક પણ મારી કમ્પ્લેન આજ દિન સુધી છે નહીં. મારા મિસિસ છે જિલ્લા પંચાયત સદસ્ય અને મારો છોકરો સરપંચ છે.
10:30ની અંદર તારીખ 2/6/7, બરોબર, આગલા છઠ્ઠા મહિનાનો જે જથ્થો હતો એ જથ્થો સ્ટોક છે, બરોબર. ખરેખર એ લોકોને દરેક ગ્રાહકને બોલાવીને વિતરણ કરી દેવું જોઈએ, એ થયું નથી. તો પછીના સરકારનો નિયમ છે કે 30 તારીખે કે 31 તારીખ જે આવતી હોય એ જથ્થો પૂરો કરી દેવો પડે. અને આ જથ્થો પકડાયો છે તારીખ 2/7, 2, 10:30ના અરસામાં, બરોબર. તો એ આવ્યું કે સરકાર વધારે આપ્યો કે વધીને માલ નીકળ્યો, એ અમારે જાણવું છે.
બીજી વાત છે કે જથ્થો તારીખ પૂરી થઈ ગઈ, નવો જથ્થો હજુ ફાળવણી થઈ નથી.
હા.
તો કઈ લઈ જવાતો હતો જથ્થો?
હા, એ ખબર નહીં. એ તો ટ્રેક્ટર પર, ટ્રેક્ટર અમે રોકેલું છે. જો રાત્રે મામલતદાર સાહેબની પુરવઠા શાખાની વીડિયો છે, બધું જ છે, અમારી કને સબૂત છે. તો શું આપતા ખરેખર કૂપન નથી મળતી તો કૂપન આપો. કૂપન નહીં આલતા હોય તો ગ્રાહકને સંતોષ થાય, કૂપન આપવી જોઈએ ને. કૂપન નથી આલતા. અને એક ભાઈ તોલવા વાળો કે આજે સ્ટોક ઓછો આવ્યો છે, તેને બી બોલાવો, તેને બી સાક્ષીને પ્રૂફ કરી બતાડું છું મેં. ભ્રષ્ટાચાર, અનાજનો હહરતો ભ્રષ્ટાચાર કે ગુજરાતની અંદર એટલો ભ્રષ્ટાચાર સસ્તા અનાજની દુકાનમાં કે વાત જ નહીં કરાય, રેલમ સેલ જ છે. આ ભાજપની સરકારમાં ભાજપના જ સંચાલકો આવું કરતા હોય તો પછી બીજા હું નહીં કરે?
ગઈકાલે રાત્રે 10:30 વાગે છે અહીંયા એસોસિએશનમાંથી છે એક ટ્રેક્ટર ભરીને માલ છે એ સગે વગે થતો હતો અને અમને એવું કહેવામાં આવ્યું કે અહીંયાથી પીલરે છે એમ. તો આ આગળ તો ઘણો બધો વરસાદ પડ્યો, આખું કોતરું બી ગામ છે સંપર્ક વિહોણું થઈ ગયું, ત્યારે માલ નહીં પીલેરો અને માલ તો જથ્થો તો ઘણા ટાઈમથી આવેલો છે, બરાબર. તો ગઈકાલે જ કેમ પીલેરો? અને આ લોકોનું વિતરણ છે લગભગ 29 તારીખથી આપવાનું ચાલુ કર્યું, બરાબર. 29 તારીખથી છે આ લોકો વિતરણ ચાલુ કર્યું અને આ બધા ગામડાથી છે અલગ અલગ વિસ્તારમાંથી છે બધા 50થી 60 માણસો આવી ગયા એટલે છે તૈયારીમાં છે માલ છે અહીંયા પાછો રિટર્ન મૂકી દેવામાં આવ્યો, બાકી લઈ જ જતા હતા છે અને મામલતદાર દ્વારા રાત્રે સીલ કરવામાં આવેલી છે.
રાજકીય પરિવારમાં છે કોઈ આ લોકો?
રાજકીય પરિવારની અંદર છે એ જિલ્લા પંચાયતના સદસ્યના પતિ છે, એમના ઘરેથી એમના વાઈફ છે, જિલ્લા પંચાયતના સદસ્ય છે ભાજપની અંદર.
2005થી દુકાનદાર છું. કોઈ એક પણ મારી કમ્પ્લેન આજ દિન સુધી છે નહીં. પણ
કયા કારણોસર સીઝ કરી દુકાન?
એ મામલતદાર શ્રી, વહીવટ મામલતદાર શ્રી આવ્યા એટલે સવારે તપાસ કરશો, અમને તો રાત્રિ દરમિયાન તપાસ ના થાય, એ તપાસ કરવાના હેતુથી.
માલ ઉઠાવવાની વાત છે તે?
માલ કોઈ ઉઠ્યો અંદર દુકાનમાં જ છે, કોઈ માલ બહાર ગયો નથી.
ટ્રેક્ટરમાં ભરેલો?
ના, એ સૂકવીને માલ અંદર જ રાખ્યો હતો. મારા મિસિસ છે જિલ્લા પંચાયત સદસ્ય અને મારો છોકરો સરપંચ છે.